નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ગોંડલ બજાર ભાવ જોઈએ તે પહેલાં આ વિડીયો માત્ર બે જ મિનિટનો છે, તો દરેક ખેડૂત ભાઈઓએ પૂરેપૂરો જોવો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને વિડીયો પહોંચી શકે. પણ જો વિડીયોમાં નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. ગોંડલ તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે કપાસ અગિયારસો એકથી પંદરસો એક, મગફળી આઠસો એકોતેરથી તેરસો એકોતેર, ઘઉં લોકવન ચારસો સિત્તેરથી પાંચસો બોતેર, ઘઉં ટુકડા ચારસો એંશીથી છસો એકવીસ, તલ સફેદ અઢારસો છવ્વીસથી પચીસો એક્યાસી, ડુંગળી છોતેરથી બસો સાસઠ અને આગળ જીરું પાંત્રીસોથી છેતાલીસો એકસઠ, લસણ નવસો એકાણુંથી ઓગણત્રીસો એકાણું, સોયાબીન સાતસો એકાણુંથી સાતસો સાસઠ ને પછી તુવેર અગિયારસો એકથી બાવીસો એકાણું, ધાણા નવસો એકાવનથી અઢારસો એકવીસ, ડુંગળી સફેદ એકસો એંશીથી બસો છપ્પન ને અડદ અગિયારસો એકસઠથી ઓગણીસો એક, મગ આઠસોથી અઢારસો એકાવન, ચણા અગિયારસો એકથી બારસો એકત્રીસ, કલોંજી તેરસોથી આડત્રીસો એક, રાયડો આઠસો એકોતેરથી નવસો એકોતેર, એરંડા નવસો એકાવનથી એક હજાર એકાણું.